ગયા છે એક લાખ વ્યૂઝ કમ્પ્લીટ. આજે તો પાંચ દિન કહેતો હતો, પાંચ દી નહીં પણ અત્યારે એક લાખની માથે ચારસો વ્યૂઝ હાલે છે. ક્યાંકથી કામ હલાવશું અત્યારે, કદાચ પૈસા નથી ખીચામાં
जहर खाने का पैसा नहीं है तू जा रे जा।
राजू यार तू कुछ।
તો ક્યારેક ક્યારેક તમને સીનમાં દેખાડવા આવશે. તો
લાઈક
welcome back to New York કે અંદર. તો મિત્રો અત્યારે હાર પડી ગયા છે ને આપણે કરી દીધો વિડીયો ચાલુ ને આપણે આવી ગયા છીએ ઘરે. ખાલી ઘરે આવવાનો ટ્રાવેલ બ્લોગ મેં ચાલુ કર્યો છે ને, એટલે મેં ચાલુ નહોતો કર્યો ઘરે આવવાનો ટ્રાવેલ બ્લોગ. તો હવે અહીંયા ચાલુ કરી દે. ઘરે ટ્રાવેલ બ્લોગ ચાલુ નહોતો કર્યો ને આવી ગયા છે રેડી ઉપર ને કેટલા સમય પછી બર્ડ્સ જોઈ છે આપણે. તો જોઈ લે બધા બરોબર છે. ઓલા બચ્ચા જે લઈએ તો એ પણ મોટા થઈ ગયા છે ને આપણે બૂટ અહીંયા ઉકવા ફેંકી દીધા છે યાર. જો બધું કોનો માહોલ અહીંયા આવી ઘરે હોય ત્યારે તમને માહોલ દેખાડી. કંઈક બોલો, કંઈક બોલો હવે.
માહિર
अरे जा।
એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એને સપોર્ટ દ્યો.
કરી નાખજો ભાઈ, મારા પપ્પાએ કીધું છે. ઓમ તો વધારે ભાગે રેગ્યુલર આવતા નથી, તો ક્યારેક ક્યારેક તમને સીનમાં દેખાડવા આવશે. તો કરી નાખજો ને ચેનલ સબસ્ક્રાઈબ ને થોડાક વન કે આપણે જલ્દી થઈ જશે યાર, તો કરી દેજો ને. આપણે ઇન્સ્ટાગ્રામમાં લાખ વ્યૂઝ થઈ ગયા છે, કદાચ તો લાખ થઈ જ ગયા છે. તો ઇન્સ્ટાગ્રામમાં વન કે તો થઈ ગયા છે, તો યુટ્યુબમાં વન કે કરી નાખજો. તો અત્યારે આપણે નવ્વાણું હજાર છસો વ્યૂઝ છે, તમને બાજુમાં દેખાય છે. ત્યાં લગીનમાં તો તમે જે લગીન વિડીયો જોતા હશો ત્યારે એક લાખની માથે તો હશે યાર. એક લાખ તો થઈ ગયા છે કે એની માથે છે ને આજુ આવી ગઈ કેટલા સમય પછી
खराब हो जाएगा मैं माँ।
પછી હો યાર. ફાઇનલી આપણી ચેનલ વિડીયો થઈ ગયા છે એક લાખ વ્યૂઝ કમ્પ્લીટ. આજે તો પાંચ દિન કહેતો હતો, પાંચ દી નહીં પણ અત્યારે એક લાખની માથે ચારસો વ્યૂઝ હાલે છે. તો તે એક લાખ વ્યૂઝ થઈ ગયા, તમને દેખાડ દઉં. આપણા ફોલોવર જો હમણાં તેરસો થઈ ગયા ફોલોવર, તો એમાંય ફોલો કરી દેજો. આમાં દસ હજાર પાંચસો વ્યૂઝ આવી ગયા છે, બધા હજાર બે હજાર હજાર ઉપર તો છે જ બધા મિનિમમ. ને આમાં કેટલા છન્નું હજાર વ્યૂઝ છે ને, આમાં છન્નું હજાર વ્યૂઝ, એમાંય લાખ થઈ જાય. એટલે જો આની અંદર લાખ વ્યૂઝ આવી ગયા છે. હવે ફાઇનલી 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 એક લાખ સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર ક્યાં ફોલો થઈ વ્યૂઝ આવી ગયા છે એક લાખ. તો બધાનો આભાર જેટલા પણ લોકો એમાં કરી છે વિડીયોને વિડીયોને લાઈક છે છ હજાર માથે, તો થોડું ઘણું સેલિબ્રેશન કરશું ભાઈ. અત્યારે તો આટલી નાની ગમતી કેકથી કામ હલાવશું અત્યારે, કદાચ પૈસા નથી ખીચામાં. ને કેકની કેક કટિંગનો ને હંડ્રેડ કે સેલિબ્રેશનનો કાલે વિડીયો આવી રહ્યો છે. કાલે આઠ વાગ્યા પર આપણો વિડીયો આવી જશે. એ વિડીયો જોવો હોય તો આપણી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક. એ વિડીયો તમને મજા આવશે જોવાની. કદાચ હંડ્રેડ કે થઈ ગયા વ્યૂઝ ને આપણે બીજા વિડીયો પર હંડ્રેડ કે થઈ જાય જ્યારે તમે વિડીયો જોતા હશો. એ વિડીયો જોવો હોય તો ઓકે, તમારે કહી દેજો. થોડું ઘણું સેલિબ્રેશન કરી નાખી. કદાચ સેલિબ્રેશન તો અત્યારે કાંઈ એવું છે નહીં. ઇન્સ્ટાગ્રામમાં આપણે હજી ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ તમને દેખાય છે. થોડું જલ્દી જલ્દી બોલું છું યાર. ને યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. પિછલા વિડીયો ન જોયો તો જોતા જજો બધાય. ને થોડોક સપોર્ટ વધારે ભાઈના નાના તમારા નાના ભાઈને સપોર્ટ કરજો થોડો ઘણો સારો. એનાથી હું આપણે જલ્દી થોડા ઘણા રીચ પણ થોડોક વધી જાય યાર. એ મિની વ્લોગ ડેલી આવે છે, મિની વ્લોગ જોવો તો વિડીયોને તોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને કાલે મસ્તનો સેલિબ્રેશન વાળો વિડીયો આવશે, એ વિડીયો જોયો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.